નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
પથ્થરમાંથી પરમાત્મા પ્રગટાવી શકે, યંત્રને કળાને ઓપ આપી શકે એવા ભગવાન વિશ્વકર્માની જયંતિ નિમિત્તે વિશ્વકર્મા મંદિરે ભક્તોની ભીડ. વિશ્વકર્મા શબ્દનો અર્થ સંસ્કૃતમાં ખૂબ ગૂઢ છે. વિશ્વમ કૃત્સ્ન કર્મ વ્યાપારો યસ્ય સહ વિશ્વકર્મા, અર્થાત જેની સૃષ્ટિ અને કર્મ વ્યાપાર સંપૂર્ણ બ્રહ્માંડમાં ફેલાયેલો છે તે વિશ્વકર્મા છે. ઋગ્વેદમાં વિશ્વકર્માને સૃષ્ટિના સર્જક તરીકે વર્ણવવામાં આવ્યા છે. તેમણે દેવશિલ્પી અથવા દેવતાઓના આર્કિટેક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા બ્રહ્માજીના પુત્ર માનવામાં આવે છે. તેમનું સ્વરૂપ અત્યંત તેજસ્વી છે. તેઓ ચતુર્ભુજ છે. તેમના એક હાથમાં માપદંડ, બીજામાં શિલ્પકળાના ઓજારો, ત્રીજામાં ધનુષ્ય અને ચોથામાં સૃષ્ટિના સર્જનનું પ્રતીક હોય છે. તેમનું વાહન હંસ અથવા હાથી માનવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના વાડી ભાટવાડા શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. અને આ મંદિરની વાત કરીએ તો 75 વર્ષ કરતાં જૂનું મંદિર છે અને અહીં અમાસના દિવસે પણ મોટી સંખ્યામાં ભારે ભીડ થતી હોય છે. આ મંદિર સાથે અનેક લોકોની આસ્થાઓ જોડાયેલી છે. અનેક લોકોના કામ ભગવાન વિશ્વકર્મા પૂર્ણ કરે છે. જ્યારે વિશ્વકર્મા જયંતિ છે ત્યારે મંદિરે તે સાંજે 4 વાગે પાલખી પણ નીકળશે. સાથે મંદિર ખાતે હેલ્થ ચેકઅપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે મહાસુદ તેરસ છે, વિશ્વકર્મા જયંતિ છે. આજે સવારથી 7 વાગ્યાથી દર્શન ચાલુ ને ચાલુ જ છે. પબ્લિક, ખાસી પબ્લિક અહીં ગાડી આવી રહી છે. ભગવાનના ભક્તો અહીંયા, દાદાના ભક્તો અહીંયા ખૂબ પધારી રહ્યા છે. અહીં ગાડી આજે બપોરે 4 વાગે વિશ્વકર્મા દાદાની પાલખી નીકળશે. વાડી ભાટવાડા થઈ અને ચોખંડી ચાર રસ્તા, નાની શાક માર્કેટ થઈ અને રાત્રે દેવસ્થાનમાં પધારશે. 12 વાગે અહીં ગાડી મહાઆરતી થવામાં આવશે. વાડી ભાટવાડામાં વિશ્વકર્મા દાદાનું મંદિર છે. 75 વર્ષ જૂનું મંદિર છે. અમાસના દિવસે દાદાનું ખૂબ મહત્વ છે, એટલે જ પબ્લિક અમાસના દિવસે અહીંયા ભેગી થાય છે. દાદા સૌના કામ સિદ્ધ કરે છે. જેના મકાન નથી થતા, કહેવાય છે કે વિશ્વકર્મા દાદા આર્કિટેક્ટ એન્જિનિયર કહેવાય, એવી રીતે લોકોના મકાન નથી થતા, બધાના ખૂબ ખૂબ મકાન થઈ ગયા છે. લોકો અહીં ગાડી ચાંદીના મકાનો ચડાઈ જાય છે. સંતાન નથી થતા, સંતાનની પ્રાપ્તિ થઈ જાય છે. દાદા સૌની આશા પૂરી કરે છે.